આવતીકાલે છે રથ સપ્તમી અર્થાત સૂર્ય સપ્તમીનો પાવનકારી પર્વ. આ તિથિએ જ ભગવાન સૂર્ય પોતાના રથમાં આરૂઢ થયા હતા, જેથી આજના દિવસે સૂર્ય પૂજાનો મહિમા શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યો છે. આ દિવસે પૂજા અને ઉપવાસથી આરોગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તો આજે કેવી રીતે કરવી ભગવાન સૂર્યની પૂજા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જપા કુસુમ સંકાસમ કાશ્યપેય મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મી દિવાકરમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે રથ સપ્તમી, એટલે આવતીકાલે ભગવાન સૂર્યદેવ રથ ઉપર સવારી કરીને જગતને પ્રકાશિત કર્યો હતો જે પહેલી વાર, તો એ જે દિવસ છે જેને રથ સપ્તમી કહેવામાં આવે છે, જે આવતીકાલે છે. તો આજે અને આવતીકાલે હું તમને સૂર્યદેવના ઉપાયો જણાવીશ. જેમાં પહેલા આજે હું તમને સૂર્યદેવના ચમત્કારી બાર નામ વિશે કહીશ. મિત્રો, રથ સપ્તમી નું શું છે મહત્વ, સૂર્ય પૂજાનું શું છે મહત્વ, કેવા ફળોની પ્રાપ્તિ થાય છે, ક્યારે કરવું, વ્રત નિયમ, બધી જ જાણકારી હું તમને આજે જણાવીશ. મિત્રો, ખાસ ખાસ કરીને એવું કહેવાય છે કે માઘ માસે, માઘ મહિનાની અજવાળિયાની સપ્તમી તિથિએ ભગવાન સૂર્યદેવ પોતે રથ ઉપર આરૂઢ થઈને સમસ્ત જગતને પ્રકાશિત કર્યો હતા. એટલે એ દિવસથી આપણે ભગવાન સૂર્યદેવને નો શુભ દિવસ રથ સપ્તમી તરીકે ઉજવવામાં આવે છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે સૂર્યદેવ વગર આ દુનિયામાં અંધકાર થઈ જાય. જ્યારે સૂર્ય ના હોય ને, કેમ કે સૂર્યનારાયણ ઉગે એટલે એનો પ્રકાશ જગતને મળે, અને પ્રકાશ જ્યારે વનસ્પતિઓમાં જાય એટલે વનસ્પતિઓમાં તાકાત વધે. મનુષ્યના શરીરમાં જ્યારે સૂર્યદેવનો પ્રકાશ મળે એટલે આપણા શરીરમાં તાકાત વધે. તમને કદાચ કહી દઉં કે ઘણા લોકો એવા હોય કે જે ઘરમાં ને ઘરમાં રહેતા હોય, સૂર્યના પ્રકાશમાં બહાર નીકળતા ના હોય, અને ઘણા સમય પછી એમના શરીરમાં જોવા જઈએ તો બી ટ્વેલ્વની તકલીફ આવતી હોય છે. કારણ કે સૂર્યનારાયણનો પ્રકાશ જ્યારે ઘણા સમય સુધી તમને જો તમારા ઘરમાં અથવા તમારા શરીરને નથી મળતો તો એ શરીરમાં બી ટ્વેલ્વની તકલીફ ઊભી થાય છે. એટલે આપણા ગઢિયાઓ તો કહેતા કે શિયાળા શિયાળાનો સમય હોય ને ત્યારે રોજ સવારે સૂર્યનારાયણની સામે પાંચ દસ મિનિટ બેસવું જોઈએ, જેથી સૂર્યનો જે તાકાત જે છે, જે ઉગતો સૂર્યમાં જે પ્રકાશ છે એ શરીરને અડે ને તો શરીર રૂષ્ટ અને પુષ્ટ થાય. અને રહી વાત કે આ પ્રકાશ મનુષ્યને, પશુ પક્ષી અને વૃક્ષોને પણ, વનસ્પતિને પણ જ્યારે પ્રકાશ આવે ને ત્યારે વનસ્પતિ પણ એની મતલબ એનું ગ્રોથ થાય છે, એની તાકાત વધે છે. ઘણી વખત તો એવી જગ્યા ઉપર આપણે ઘર અથવા ઓફિસમાં કંઈક કોઈ છોડ રાખ્યો હોય પણ સૂર્યનું ધૂપ નથી મળતું તો એ ઓટોમેટિક કરમાવા લાગે છે. મતલબ સૂર્યદેવનો પ્રકાશ બહુ જ મહત્વનો છે. બીજા નંબરની વસ્તુ કે જ્યારે રથ સપ્તમી હોય ત્યારે આપણે સૂર્યનારાયણને વિશેષ ઉપાય એટલે કરીએ કે ભગવાન સૂર્યદેવની અમી દ્રષ્ટિ આપણા જીવન ઉપર, પરિવાર ઉપર રહે. ઘણા લોકો સૂર્યની ઉપાસના માટે વિશેષ ઉપાયમાં શું કરતા હોય છે? એક તો ઉપવાસ કરીને ભગવાન સૂર્યદેવને રીઝવતા હોય છે. સૂર્યનારાયણની કૃપા જેની ઉપર થાય એ માણસને સરકારી ક્ષેત્રમાં સારા લાભ જોવા મળે છે. સરકારી નોકરી હોય કે સરકારી ક્ષેત્રમાં સારા લાભ લેવા હોય ને તો ખાસ કરીને સૂર્યની ઉપાસના કરવી જોઈએ. સૂર્ય જે છે એ ગ્રહોના રાજા છે. બીજા નંબરની વસ્તુ, જેને રાજકારણમાં જવું હોય અથવા સમાજમાં બહુ મોભી માણસ મતલબ મોટા માણસ બનવું હોય, ઇજ્જત માન પ્રતિષ્ઠાને વધારવી હોય તો સૂર્યની ઉપાસના જરૂરી છે. ઘણા રુદ્રાક્ષ પહેરતા હોય તો ઇજ્જત મતલબ માન પ્રતિષ્ઠા અને સૂર્ય ભગવાન કયા રુદ્રાક્ષમાં હોય છે? તો બારમુખી રુદ્રાક્ષ જે હોય, બારમુખી રુદ્રાક્ષમાં સૂર્યદેવ હોય છે. જેથી બારમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી પણ સૂર્યની તાકાત, બાર સૂર્ય જેમાં સમાયેલા છે તે તાકાત બારમુખી રુદ્રાક્ષમાં તે પણ પહેરી શકાય, એનાથી પણ સૂર્યના આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે આવતીકાલનું જે વ્રત જે છે, જેને રથ સપ્તમીનું વ્રત કરવાથી મતલબ ઉપવાસ કરવાથી સૂર્યદેવના વિશેષ પૂજન, મંત્ર, હવન વગેરે કરવાથી પણ સૂર્યનારાયણ વ્યક્તિને એક મોટો માણસ બનાવે છે. રથ સપ્તમીનું વ્રત તો એવું કહેવાય છે કે યુધિષ્ઠિર રાજાએ સ્વયં કર્યું હતું. ભગવાન સૂર્યદેવનું વ્રત યુધિષ્ઠિર રાજાએ કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી ચક્રવર્તી રાજા બન્યા હતા યુધિષ્ઠિર રાજા. બીજા નંબરની વસ્તુ, આમ તો શાસ્ત્ર એવું કહે છે કે રોજે રોજ ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન તો કરવું જોઈએ, પણ આવતીકાલે રથ સપ્તમીના દિવસે તો ચોક્કસ કરવું જોઈએ. અને વિશેષ કરીને જે તાંબાના કલશમાં જે આપણે જલ પધરાય છે તે જલમાં થોડોક ગોળ નાખીને, ગુડ કહેતા ગોળ નાખીને, સાથે કંકુ ચોખાને ફૂલ એમાં પધરાઈને તમે સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરજો વિશેષમાં. એનાથી આગળ વાત કરીએ તો એવું કહેવાય છે કે જો સૂર્યદેવને બાર નામ, જે હું બાર નામ બતાવું છું તે બાર નામ સૂર્યદેવની સામે ઊભા રહીને નમસ્કાર કરીને બોલવાથી પણ સૂર્યદેવ પ્રસન્ન થાય છે. અને બીજું કે આવતીકાલે તમારે કરવાનું, પરંતુ નિત્ય જો રોજે રોજ પણ તમે જો સૂર્યદેવના આ બાર નામ બોલો છો તો એનાથી સૂર્યદેવનું તેજ, સૂર્યદેવની કૃપા તમારી પર વરસે છે. પ્રભુ શ્રી રામજીએ પણ આદિત્ય સ્તોત્રની પાઠ કરીને રાવણનું વધ કર્યું હતું. તો ભગવાન સૂર્યદેવને જે છે જેમના આદિત્ય સ્તોત્રનો પાઠ કરી શકાય, સૂર્ય સ્તુતિ કરી શકાય. અને હું જે બાર નામ કહું છું તે બાર નામ તમે બોલીને પણ કરી શકો અથવા સંસ્કૃતમાં એનો જે સૂક્ત છે તે સ્તોત્ર એ પણ બોલીને પાઠ કરી શકાય છે. તો ભગવાન સૂર્યદેવને એક વિશેષ કૃપા માટે કયું સ્તોત્ર છે? તો સ્તોત્રનો પહેલો શ્લોકમાં એવું લખ્યું છે, આદિત્ય પ્રથમમ નામમ, આદિત્ય પ્રથમમ નામ, દ્વિતીયમ તુ દિવાકર. આદિત્ય પ્રથમમ નામ, પ્રથમ કહેતા પહેલું, ભગવાન સૂર્યદેવનું પહેલું નામ છે આદિત્ય. દ્વિતીયમ તુ દિવાકર, દ્વિતીયમ કે બીજું નામ છે દિવાકર. તૃતીયમ ભાસ્કરમ, તૃતીયમ ભાસ્કર પ્રોક્તમ, ચતુર્થમ તો પ્રભાકર. ત્રીજું ભાસ્કર અને ચોથું સૂર્યદેવનું નામ છે પ્રભાકર. પાંચમું નામ છે પંચમમ તુ સહસ્ત્રાંશુ, ષષ્ઠમ ચૈવ ત્રિલોચન. પાંચમું નામ સહસ્ત્ર અને છઠ્ઠું નામ ત્રિલોચન છે. સપ્તમમ હરિદસ્વશ્ચ, અષ્ટમમ તુ વિભાવસુ. ભગવાન સૂર્યદેવનું સાતમું નામ હરિદસ્વ અને અષ્ટમમ તુ વિભાવસુ, આઠમું નામ વિભાવસુ છે. નવમમ દિનકરમ ચ દસમમ દ્વાદશાત્મકમ. નવમું નામ દિનકર અને દસમું નામ દ્વાદશાત્મકાય, દ્વાદશાત્મકાય નમઃ બોલતા હોઈએ છીએ આપણે. એટલે નવમું નામ નવમમ દિનકરમ ચ દસમમ દ્વાદશાત્મકમ. એકાદશમ એટલે કે અગિયારમું નામ ત્રયમૂર્તિમ, એકાદશમ ત્રયમૂર્તિમ દ્વાદશમ સૂર્ય એવ ચ. અગિયારમું નામ ત્રયમૂર્તિ અને બારમું સૂર્ય. આ ભગવાન સૂર્યદેવના બાર નામ હતા. અને હવે આ બાર નામ કરવાથી શું લાભ થાય છે? તો અહીંયા લખ્યું છે દ્વાદશા દિત્ય નામાની પ્રાતકાલે પઠેન્નરઃ. દ્વાદશાદિત્ય નામાની પ્રાતકાલે પઠેન્નરઃ. જે બાર નામ સવારના સમયમાં સૂર્યનારાયણની સામે ઉભા રહીને બોલે છે તો લખ્યું છે પ્રાતકાલે પઠેન્નરઃ દુસ્વપ્ન નાશનમ ચૈવ. દુસ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન જેના જીવનમાં આવતા હોય તે નષ્ટ થાય છે. દુસ્વપ્ન નાશનમ ચૈવ સર્વ દુઃખમ ચ નશ્યતિ. સ્વપ્ન તો નાશ થાય છે પણ માણસના દુઃખો પણ નષ્ટ થાય છે, દુઃખો પણ નષ્ટ થઈ જાય છે. ત્યાર પછી આગળ લખ્યું ય એતે નામ ભીર્ભક્ત્યો ભક્ત્યા સ્તોતે દિવાકર સર્વ પાપ વિનિર્મુક્ત સર્વ રોગ વિવર્જિત. આ નામ બોલવાથી પાપ પણ નષ્ટ થાય છે અને મનુષ્યનું શરીર નિરોગી રહે છે, શરીર રૂષ્ટ અને પુષ્ટ રહે છે. આ વાત બહુ મહત્વની છે. આજના જમાનામાં જોવા જાય તો જ્યાં જોવે ત્યાં શરીરની અંદર બીમારી, બીમારી બીમારી. નાની ઉંમરમાં હવે તો લોકોને એટેક આવવા માંડ્યા, શરીરને દુખાવા થવા માંડ્યા.
તો ભગવાન સૂર્યદેવના નામ બોલવાથી લખ્યું છે સર્વ રોગ વિવર્જિત. રોજ સવારે સૂર્યનારાયણની સામે ઊભા રહેવાથી, સૂર્યનો તાપ લેવાથી અને પૂજા નમસ્કાર કરવાથી એક એનર્જી મળે છે, એનાથી રોગ નષ્ટ થાય છે. અને એનાથી આગળ વાત લખી, પુત્રવાન ધનવાન શ્રીમાન જાયતે તન્ન સંશય. બીજો ફાયદો, પુત્રવાન, પુત્ર પ્રાપ્ત થાય, ધન પ્રાપ્ત થાય, એનોમાં કોઈ સંશય રાખવાની જરૂર નથી. લખ્યું છે જાયતે તન્ન સંશય, એમાં સંશય રાખવાની જરૂર નથી. પાછું બીજું વિશેષ લખ્યું, રવિવારે પઠેદ્યસ્તુ નામાયને ત્યાં નિભાસ્વત. પાછું સાત વારમાં રવિવાર પાછું બોલવામાં આવે તો વધારે ફાયદો. પીડા શાંતિર ભવિતસ્ય ગ્રહણમ ચ વિશેષતઃ સદ્ય સુખમ અવાપ્નોતિ ચાયુ દીર્ઘમ ચ નિરુજમ. મતલબ આ સૂર્યદેવનું સ્તોત્ર બહુ ચમત્કારી છે. તો હવે સરળ ભાષામાં તમને બાર નામ કહી દઉં. જે હું સ્તોત્ર બોલ્યો એમાં જ બાર નામ હતા, વિસ્તારથી કહી દઉં. ઓમ આદિત્યાય નમઃ, ઓમ દિવાકરાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ પ્રભાકરાય નમઃ, ઓમ સહસ્ત્રાંશવે નમઃ, ઓમ ત્રિલોચનાય નમઃ, ઓમ હરિદસ્વાય નમઃ, ઓમ વિભાવસવે નમઃ, ઓમ દિનકરાય નમઃ, ઓમ દ્વાદશાત્મકાય નમઃ, ઓમ ત્રિમૂર્તયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા ભગવાન સૂર્યદેવના બાર નામ. અને આવતીકાલે રથ સપ્તમી છે, તો ચોક્કસ તમે આ બાર નામ ભગવાન સૂર્યની સામે ઉભા રહીને બોલજો. વિશેષમાં રોજે રોજ પણ આ નામ બોલવાથી સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.